અંકલેશ્વર પોલીસ ડિવિઝનના અંકલેશ્વર શહેર એ ડિવિઝન રૂરલ જીઆઈડીસી શહેર બી ડિવિઝન પાનોલી અને હાસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા ઇંગ્લિશ દારૂના જથ્થાનો નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી હાસોટ રોડ ઉપર આવેલ આમલાખારી પાસે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ડીવાયએસપી એસ ડોક્ટર કુશલ ઓઝા અને મામલતદાર કરણસિંહ રાજપૂત તેમજ નશાબંધી અધિકારીઓની ઉપસ્થિતિમાં છ પોલીસ મથકમાં ઝડપાયેલા રૂપિયા એક કરોડ અઢાર લાખ બત્રીસ હજારના ઇંગ્લિશ દારૂની એક લાખ નંગ બોટલ ઉપર રોરલ ફેરવી નાશ કરવામાં આવ્યો હતો ઇંગ્લિશ દારૂનો નાશની પ્રક્રિયા દરમિયાન છ પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા આજરોજ અંકલેશ્વર પોલીસ ડિવિઝન અંતર્ગત છ જેટલા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નસની કાર્યવાહી કરવામાં આવી જેમાં અંકલેશ્વર એસડીએમ સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ તથા અમોની હાજરીમાં આ તમામ મુદ્દામાં કે જે લગભગ એક કરોડ અઢાર લાખ જેટલો થાય છે લગભગ એક લાખ જેટલી બોટલોનું પંચનામા કરી અને એનું નષ્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ લગભગ પૂર્ણ થવામાં છે હાલ આજરોજ અંકલેશ્વર સબડિવિઝનમાં સમાવિષ્ટ છ પોલીસ સ્ટેશનોનો અંદાજે એક લાખ બોટલો અને એક લાખ એક કરોડ અઢાર લાખનો મુદ્દા માલ નષ્ટ કરવાની કામગીરી ચાલી રહી છે જેમાં ડીવાયસપી સાહેબ અંકલેશ્વર પ્રોઈબિશીન અધિકારી મામલતદાર તથા તમામ પોલીસ સ્ટેશનોના પીઆઈ હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના આરે છે